નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા શહેરમાં વર્ષોથી રહેતા વિચરતી અને વિમુખ જાતિના સરાણીયા ગામના પરિવારો જાત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આજથી અંદાજિત 5-7 વર્ષ પહેલા પોતાના માટે સરકારની યોજના માટે ઘરની પ્લોટની માંગણી કરેલ, જે અનુસંધાને 2019માં કલેક્ટર દ્વારા હુકમ થઈ ગયેલ હોય, ચોટીલા તાલુકાના નાવા ગામ પાસે સરકાર દ્વારા કબજા પાવતી પણ આપવામાં આવી હોય, પરંતુ આજ દિન સુધી તડકો, વરસાદ વગેરે સમસ્યાથી નાના બાળકોનું જોખમ પારાવાર મુશ્કેલીઓ જ્યારે ભોગવી રહ્યા છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મહેસાણ મકવાણા સાહેબને આ તમામ પરિવાર સાથે ન્યાય માટે તેમને પોતાના ફાળવેલા પ્લોટો કબજો અને સનદ મળે તે માટે આવેદન નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મકવાણા સાહેબને વિચરતી જાતિના પરિવારો સાથે ઉગ્ર માંગણી સાથે તત્કાલ ઘટતું કરીને ન્યાય આપવા માટે પ્રાણ પ્રશ્નો માટે આવેદનપત્ર આપ્યું. ડેપ્યુટી કલેક્ટર સાહેબે લોકોની લાગણી સમજીને તત્કાલ ઘટતું કરવા ખાતરી આપેલ. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
हमारी मांगे, ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર ઓફિસ ખાતે વિચરતી અને વિમુખ જાતિના 17 પરિવારોની જે માંગણી હતી, એ માંગણી અમે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સાહેબ મકવાણા સાહેબ પાસે રજૂઆત કરી છે. લેખિતમાં આવેદનપત્ર પણ આપ્યું છે કે આજથી 2019-20ની અંદર સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા વિચરતી અને વિમુક્ત જાતિના સરાણીયા પરિવારો કે જે મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, જે તે સમયે અમે માંગણી મુજબ આ પરિવારોને પ્લોટની ફાળવણી થયેલી હતી, પણ કોઈ પણ કારણોસર હાલ એ પ્લોટ એમને ફાળવવામાં હજી સુધી આવ્યા નથી અને એમનો કબજો પણ એમને મળેલો નથી અને સનદ પણ મળેલી નથી. તો આગળની કાર્યવાહી માટે આ પરિવારોને ન્યાય મળે. આપ પણ જોઈ રહ્યા છો, અત્યારે ધોમ તડકો હોય છે, તાપ હોય છે અને આગામી સમયમાં વરસાદ પણ આવે, કોઈ પણ આવી આપત્તિની અંદર આવા નાના પરિવારોની હાલત ખૂબ જ ખરાબ થાય છે. ત્યારે આ પરિવારો પોતાનું પેટીયું રળવા મજૂરી કામ કરી અને નેશનલ હાઈવે ઉપર ઝૂંપડા બાંધીને વસવાટ કરે છે. ત્યારે ઉપર આભ અને નીચે ધરતી, આ સિવાય કાંઈ નથી. તો આવા પરિવારો માટે એક માનવતાના ધોરણે હું ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને સરકાર પાસે, તંત્ર પાસે વિનંતી અને માંગણી કરું છું કે આગામી સમયની અંદર આ જે પ્રશ્ન અટવાયેલો છે તો તેમને પોતાનું ઘર મળે એવા પ્રયાસના ભાગરૂપે આ જે અમે આજે આવેદનપત્ર આપ્યું છે એમાં ઘટતું યુદ્ધના ધોરણે કરી અને તત્કાલિક આ પ્લોટ ફાળવવામાં આપે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.